ગઈ તારીખ તેર છ બે હજાર પચીસના રોજ અ, લોકલ ક્રાઇમ બ્રાન્ચ Ahmedabad ગ્રામ્ય દ્વારા ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપી, ધંધુકા પોસ્ટેના ત્રણસો પાંચ કલમ બીએનએસના ગુનામાં સંડોવાયેલ આરોપીને અટક કરવામાં આવેલ છે. આ જે આરોપી છે એમનું નામ સાકિર પઠાણ છે અને ધંધુકા પોસ્ટેના ઓનેસ્ટ હોટલ પાસેથી અ, ફેબ્રુઆરી વીસના આસપાસ એમને ફાઇવ સેવન્ટી ગ્રામ સોનાની ચોરી નસીમ નસીમબેન વલ્લભભાઈના સીટ નીચેથી, જે જ્યારે બસમાંથી ઉતરેલા ત્યારે કરી હતી. આ જે ગુના હતો એમાં ટોટલ કુલ મુદ્દામાલ ફોર સેવન્ટી ગ્રામનું રિકવર થયેલ છે અને ટોટલ ફોર્ટી સિક્સ લેક્સનું મુદ્દામાલ રિકવર કરેલું છે અત્યારે.
આરોપીનું શું બેકગ્રાઉન્ડ છે?
આરોપીનું નામ સાકિર પઠાણ છે અને આ ગુનામાં સંડોવાયેલા છે. એ કુલ અ, મધ્યપ્રદેશ ધારના છે.
મેડમ, કેવી રીતે ચોરીને અંજામ આપ્યો હતો? સમગ્ર શું રેકી કરી હતી? મહિલા પાસે સોનું છે તે કેવી રીતે માહિતી મળી?
આરોપી સાકિર પઠાણ અને એમની જોડે કુલ બીજા બે આરોપીએ મળીને બ્રેઝા ગાડીમાં ચોરી કરેલી હતી અને જ્યારે મહિલા ઓનેસ્ટ હોટલ પર અ, હોલ્ટ હતો બસનો ત્યારે ઉતરેલા હતા ત્યાંથી ત્યાં ત્યારે આરોપી અન- આરોપી જોડે જે બે લોકો હતા એ લોકો બસમાં ચડી રેકી કરીને એમને બેગમાંથી સોનાની ચોરી કરેલી હતી.
આ લોકોએ અગાઉ કોઈ ચોરીને અંજામ આપ્યું હોય અથવા કોઈ બેકગ્રાઉન્ડ કંઈ, અને જે બે આરોપી જે હતા જેમણે ચોરીને અંજામ આપ્યું હતું એ લોકોનું નામ છે?
એ હજી તપાસ ઉપર ચાલુ છે.
કોઈ બીજા કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
અ, આરોપી ઉપર હજી કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવેલ નથી.
અચ્છા, આ ચોરીને અંજામ આપી ગોલ્ડનું શું કરવાના હતા અને આ પ્રકારનું અ, કરવા પાછળનું કારણ શું કહી રહ્યા છે?
અ, એ તપાસ ઉપર ચાલુ છે.